હેલો દોસ્તો, સ્વાગત હે સભી દર્શક મિત્રોનું મારી આ ચેનલમાં. મિત્રો, આજે રસ્તામાં જતા એક શ્વાનનું બચ્ચું, જેને પોતાના શરીરમાંથી પ્રાણ છોડી દીધેલા છે, પોતાનું શરીર રસ્તાની ઉપર રઝળી રહ્યું છે. તો મિત્રો, આપણો માણસનો એક ધર્મ છે. આપણે આ ધરતીની ઉપર મનુષ્ય અવતાર લઈને આવ્યા છીએ તો આપણે કંઈક સેવાકીય કાર્ય કરવું જોઈએ. તો મિત્રો, આવા રસ્તા ઉપર કોઈ પણ પશુ કે પક્ષીઓના જે મૃતદેહ રસ્તામાં રઝળી પડે છે, એના શરીરને કોઈ બીજા પશુ પક્ષીઓ કે કોઈ પણ વાહન દ્વારા કચડાય નહીં અથવા તો પશુ પક્ષીઓ દ્વારા ચૂથાય નહીં, એ માટે આપણો માણસનો એક ધર્મ છે કે એને યોગ્ય જગ્યાએ આપણે દફન કરવા જોઈએ. તો મિત્રો, આજે આ શ્વાનનું બચ્ચું જે રસ્તા ઉપર પોતાનો જીવ ચાલી ગયો છે, તો ભગવાન એના પરમાત્માને શાંતિ આપે અને ભગવાનના ચરણોમાં એને મોક્ષ મળે એવી આપણે એને પ્રાર્થના કરશું. તો મિત્રો, તમને વિનંતી છે મારા બધા જ ફ્રેન્ડ ગ્રુપને કે તમે પણ રસ્તા પર જતા હોય અને કોઈ પણ જીવ જેનું પાર્થિવ શરીર રસ્તા ઉપર રઝળતું હોય તો આપણે એનો યોગ્ય જગ્યાએ દફન કરશું અથવા તો એનો અગ્નિ સંસ્કાર કરશું, કે જેથી કરી એના શરીરને કોઈ પણ વાહન દ્વારા ના કચડાય અને કોઈ પણ બીજા પશુ અને પક્ષીઓ એના શરીરને ચૂથે નહીં. એ માટે આપણે માણસ તરીકે આટલું આપણે કાર્ય કરવું જોઈએ. કેમ કે આ ધરતીની પર માણસ એક જ એવો મનુષ્ય અવતાર મળ્યો છે કે જેની અંદર આપણે યોગ્ય સેવાકીય કાર્ય કરી અને આપણો આ આત્મા છે એને ભગવાનના ચરણોની અંદર સ્થાન મળે અને આપણા શરીરને, આપણા આત્માને મોક્ષ મળે, એ માટે આપણે મનુષ્ય અવતારમાં.